નમસ્કાર, જય શ્રી કૃષ્ણ. ફરી મળવાનું થયું જી વિદ્યાર્થી મિત્રો. આજે આપણે જે ટોપિકની વાત કરી છે, yes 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 yes, કર્મચારી વ્યવસ્થાનું મહત્વ, the importance of staffing. ધંધાકીય એકમની અંદર કર્મચારીનું કેટલું મહત્વ છે, આપણે લાક્ષણિકતાની અંદર તો આની ચર્ચા કરી જ હતી, પણ આજે આપણે વાત કરવી છે મહત્વની. તો ધંધાકીય એકમમાં કર્મચારી વ્યવસ્થાનું મહત્વ. કર્મચારી બહુ સારી બાબત છે એકમની અંદર. તો કે કર્મચારીને સંતોષ આપો, કર્મચારીની એકમની પ્રતિષ્ઠામાં વધારો કરી આપો. જો કર્મચારીની પ્રતિષ્ઠા વધશે તો એકમની પ્રતિષ્ઠા આપોઆપ વધી જશે. એકમની અંદર કર્મચારી એકમના હાથ પગ છે, સતત ચાલતી પ્રક્રિયા છે, ગતિશીલ પ્રવૃત્તિ છે, સંબંધોમાં સંવાદિતા જાળવે છે, સંચાલનના કાર્યો, આયોજન, દોરવણી, સંકલન, અંકુશ સાથે સંબંધ ધરાવે છે. અને એક એકમની અંદર ચાલક બળ છે, કર્મચારી વગર એકમ ચાલે નહીં, આ એનું ચાલક બળ છે. આપણે વાત કરવી છે સંચાલકીય એકમમાં જે કર્મચારીઓ છે એનું મહત્વ. ફરી રિપીટ કરું, કર્મચારીને સંતોષ આપો, સંતોષ આપશો તો કર્મચારી આપણા છે, એકમની પ્રતિષ્ઠા વધશે, સારા કર્મચારી હશે, કર્મનિષ્ઠ કર્મચારી હશે, તાલીમ પામેલ કર્મચારી હશે, વિકાસશીલ બાબત છે, એકમના હાથ પગ છે, સતત ચાલતી પ્રવૃત્તિ છે, ગતિશીલ પ્રવૃત્તિ છે, સંબંધોમાં સંવાદિતા છે, સંચાલનના કાર્ય માટે જરૂરી છે અને એકમનું ચાલક બળ છે. એક પછી એક મુદ્દાને જોઈએ. કર્મચારી વ્યવસ્થાનું મહત્વ. કર્મચારી વ્યવસ્થાનું મહત્વ ચાવી છે કર્મચારીમાં એક એક સતત ગતિશીલ સંબંધો સાચા. આપણે આ મુદ્દાઓની ઉપર કામ કરશું. પહેલું છે કર્મચારીઓમાં સંતોષ. કર્મચારીઓમાં સંતોષ. કર્મચારીને સંતોષ આપો. શું આપો? સંતોષ. તો કે સારા કર્મચારી છે, જો એની કોઈ મુશ્કેલી હોય, જો કર્મચારી કોઈ આપણા એકમમાં ફરિયાદ કરતો હોય, કર્મચારીની કોઈ ડિમાન્ડ હોય, માગણી હોય, તો એને સમજો પહેલા તો એ સાચું કે છે, તો એને ઝડપથી ઉકેલી લો. અને જો તમે આ પ્રક્રિયાને ઝડપથી ઉકેલશો તો કર્મચારી તમારો થઈને રહેશે, એટલે પરિણામે કર્મચારીને સંતોષની લાગણી જોવા મળશે. બીજો ફાયદો છે, કર્મચારીની પ્રતિષ્ઠા વધે છે. સારો કર્મચારી સારું કામ કરશે ને તો કર્મચારીની પ્રતિષ્ઠા વધશે, તો કર્મચારીની પ્રતિષ્ઠાની સાથે એકમની પ્રતિષ્ઠા પણ વધશે. કાર્યક્ષમ અને સંતોષી કર્મચારી ધંધાની મૂલ્યવાન મિલકત છે. સારામાં સારો કર્મચારી એકમ માટે અસ્કયામત સમાન છે, મિલકત ગણાય. એવા કર્મચારીને સારું યોગ્ય વળતર, વિકાસ બાબતો, સારી તાલીમો, જે કર્મચારી કાર્યક્ષમ બને એવા પ્રયત્ન કરો, તેના કારણે એકમની પ્રતિષ્ઠા વધશે.
ત્રીજી બાબત છે એકમના હાથ પગ છે. કર્મચારીનું તો કેટલું મહત્વ છે ભાઈ, હે? એકમની અંદર સતત કાર્યક્ષમ હોય એવા કર્મચારી સતત ચોવીસ કલાક કામ કરે છે. એ એકમના હાથ પગ છે, એકમના હાથ પગ છે. આયોજન એ ધંધાનું મગજ છે, તો કર્મચારી વ્યવસ્થા એકમના હાથ પગ છે. અને વ્યવસ્થા તંત્ર એ શારીરિક માળખું, વ્યવસ્થા તંત્ર એ શારીરિક માળખું, આયોજન ધંધાનું મગજ. ચોથો ફાયદો છે કર્મચારી બાબત છે સતત પ્રક્રિયા છે. કર્મચારી વગર કાંઈ શક્ય નથી. તમને ખાસ કહી દઉં, સારામાં સારા યંત્રો, સાધન સામગ્રી બધું જ હોય, સંચાલકો હોય, પણ સારા કર્મચારી નહીં હોય, પ્રતિષ્ઠિત સારા મૂલ્યવાન કર્મચારી નહીં હોય, તમારી પાસે કાર્યક્ષમ કર્મચારી નહીં હોય તો જીરો થઈ જશે એકમ. એટલે જે કર્મચારી કામ કરે છે એ કર્મચારીને પ્રોત્સાહન આપીએ છીએ, એકમ કાર્યરત રહેશે. જો સારા કર્મચારી હશે તો રોજબરોજ આપણે આ કામ કરાવી શકશું કર્મચારી પાસેથી, અને સો ટકા સાચી વાત છે. ગતિશીલ પ્રવૃત્તિ, કેવી પ્રવૃત્તિ? ગતિશીલ, ડાયનેમિક. કર્મચારી દરેક પ્રવૃત્તિને ગતિશીલ રાખે, રોજબરોજની ડેઇલી પ્રવૃત્તિને ગતિશીલ રાખે છે. સંબંધોમાં સંવાદિતા, સંબંધોમાં સંવાદિતા. યોગ્ય કર્મચારીને કારણે આપણા ધંધાકીય એકમની અંદર સંતોષ કર્મચારીને મળે છે, તો એની સાથે સંબંધ જળવાશે, અને સંબંધ જળવાશે તો માલિકો અને કર્મચારી વચ્ચેના આવા સંબંધો વચ્ચે સંવાદિતાનું સર્જન થશે, જેથી એક મીઠા ગાઢ ફ્રેન્કલી સંબંધો બને છે માલિકો અને કર્મચારી વચ્ચે. એ ખૂબ બાબત સારી બાબત છે. સાતમો મુદ્દો છે કર્મચારીના અન્ય કાર્યો માટે જરૂરી, જેવા કે આયોજન, વ્યવસ્થા તંત્ર, દોરવણી, સંકલન, માહિતી સંચાર, અંકુશ, આ બધાની સાથે કર્મચારી સંકળાયેલી બાબત છે. આયોજન કરવું હોય તો ઘણી વખત કર્મચારીને પૂછવું પડે કે આયોજનની અંદર કઈ બાબતો લઈ શકાય. માળખામાં કામ કરતા કર્મચારીને સત્તા જવાબદારી સોંપી છે, વ્યવસ્થા તંત્રમાં સત્તા જવાબદારી સોંપતું માળખું છે, દોરવણી કોઈને આપવી હોય, સંકલન રાખવું હોય, કોઓર્ડિનેશન રાખવું છે, તો કર્મચારી ખૂબ અગત્યની બાબત બની રહેશે. આઠમો મુદ્દો છે ચાલક બળ. જી હા, એકમની અંદર જે કર્મચારી છે આપણા માટે ચાલક બળ છે. શું છે? ચાલક બળ. જેમ ગાડીની અંદર એન્જિન હોય, એન્જિનની અંદર પાછું પાછું પેટ્રોલ એ જરૂરી છે તો જ ગાડી ચાલે, એન્જિન, પેટ્રોલ. એમ ગાડીની અંદર પિકઅપ કર્મચારી ઉપર ડિપેન્ડ કરે છે, ગાડીનું પેટ્રોલ કર્મચારી છે, ગાડીનું એન્જિન કર્મચારી છે. તમે જુઓ કંપનીની અંદર કાર્યક્ષમ અને સંતુષ્ટ કર્મચારી હશે તો એ એકમનું આપણા માટે ચાલક બળ બની રહેશે. ઉત્પાદનના દરેક સાધનો સાથે કર્મચારી કામ કરે છે, જેના કારણે આપણા ધ્યેયની શું થશે? સિદ્ધ થશે, આપણા ધ્યેયો સિદ્ધ થશે. એટલે એક શબ્દમાં એક સંચાલન શાસ્ત્રીએ કીધું છે કે કર્મચારી વિનાનું ધંધાકીય એકમ આત્મા વિનાના હાડ પિંજર બરોબર છે. ફરી રિપીટ કરું, કર્મચારી વિનાનું ધંધાકીય એકમ આત્મા વિનાના હાડ પિંજર બરાબર છે. ખોખલું છે, ખોખલું. એટલે કર્મચારીની જરૂર છે, છે ને છે જ. જડ યંત્રોની પણ માવજત યોગ્ય રીતે કરવામાં આવે તો ઉત્પાદનમાં વધારો થાય. તમારી પાસે યંત્રો હોય તો તમે એનું ઓઇલ, ગ્રીસ, વ્યવસ્થિત સફાઈ રાખો છો, જેથી આપણું ઉત્પાદન વધે. તો શું તમે કર્મચારીને માવજત ન કરી શકો? યસ. તો આ કર્મચારી તો જીવન સાધન છે ભાઈ, કર્મચારીમાં તો જીવ છે. તમે એની માવજત કરો, કર્મચારીની યોગ્ય માવજત, કર્મચારીની યોગ્ય સાર સંભાળ રાખો. માવજત એટલે એને સાર સંભાળ રાખવી. એટલે કર્મચારી એકમની મૂલ્યવાન મિલકત છે, મૂલ્યવાન મિલકત એકમ માટે મૂડીરોકાણ છે. કર્મચારીને તાલીમ આપો, કર્મચારી પાછળ બને એટલો ખર્ચ કરો, ફાયદો થશે એકમને. કર્મચારીની સરખામણી ઉત્પાદનના સાધન સાથે ન કરો, પરંતુ કર્મચારી જીવન સાધન છે. તમે જુઓ, કર્મચારી એની અંદર લાગણી છે, એની અંદર સ્વમાન છે, અને તમારા જે મશીનો છે એ પોતે ચલાવે છે, કર્મચારી એને ચલાવે છે. તમે તમારા માણસોને સાચવો. માણસો એટલે કોણ? કર્મચારી. તમારા માણસો તમારા એકમને સંપૂર્ણ રીતે સાચવી લેશે. Mind your man and man will mind everything for you. तुम तुम्हारे इंसान को संभालो, तुम तुम्हारे स्टाफ को संभाल लो, तुम्हारा स्टाफ सभी यूनिट के सभी जो कोई भी कार्य है सभी को संभाल लेगा। तो इंसान को संभालना पड़ेगा। इंसान मीन्स यस, अपने સ્ટાફ को। કંપનીની અંદર કામ કરતા કર્મચારીને સંભાળી લો, તમારા કર્મચારી તમારું આખું એકમ ચલાવી લેશે, એકમ સંભાળી લેશે. આટલી તાકાત છે કર્મચારી. સારા કર્મચારી, કાર્યક્ષમ કર્મચારીનું આ મહત્વ છે. Thank you so much my dear friends. ફરી મળીશું નવા ટોપિક સાથે. જય શ્રી કૃષ્ણ દરેક મિત્રોને, મળતા રહેશું.